Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. અંકલેશ્વરથી ડેડિયાપાડાના આંબાવાડી ખાતે એસટી બસ લઈ આવેલા સરકારી બસનો આગળનો કાચ કોઈ અજાણ્યા ઈસમે પથ્થર મારી તોડી નાખતા બસ ચાલકે આ મામલે ડેડિયાપાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર 29/4/2025ના અંકલેશ્વર ડેપોની બસ GJ 18 6837 લઈ ડેડિયાપાડાના આંબાવાડી ગામે નાઇટ શિફ્ટ માટે બસ લઈ આવેલા, ત્યારે વહેલી સવારે કોઈ અજાણ્યા મોટરસાયકલ સવાર દ્વારા બસના આગળનો મેઇન કાચ ઉપર પથ્થર મારી બસનો કાચ તોડી નાખી સ્થળ ઉપરથી ભાગી જતા આ અજાણ્યા મોટરસાયકલ ચાલક સામે બસના ચાલક વિજયકુમાર પ્રભાતસિંહ ચૌહાણ દ્વારા ડેડિયાપાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો ગરુડેશ્વર પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ 5 જણાએ ભેગા મળી એક ઇસમને માર મારી મોબાઈલ તોડી નાખવાની ઘટના બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદની વિગતો મુજબ ચીચડિયા ગામે રહેતા ફરિયાદી સચિનભાઈ ગોરધનભાઈ ભીલને આરોપીઓ નંબર 1 જિગ્નેશભાઈ બંસીભાઈ, નંબર 2 અર્જુનભાઈ ધોળાભાઈ, નંબર 3 કેતનભાઈ અર્જુનભાઈ, નંબર 4 નીતેશભાઈ બંસીભાઈ અને નંબર 5 બંસીભાઈ ધોળાભાઈ દ્વારા ઘરમાં બોલાવી ઘરની દિવાલોમાં અફાડી અફાડી તેમજ ગુપ્તાંગના ભાગે લાતો મારી માર મારતા ફરિયાદી પાસેનો રૂપિયા 56,000ની કિંમતનો મોબાઈલ ફોન તોડી નાખતા આ મામલે ફરિયાદી સચિનભાઈ ગોરધનભાઈ ભીલ દ્વારા ગરુડેશ્વર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.